ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. Jyotividhyalaya Amraiwadi Ajay tenament વિભાગ 4 તરફથી ઓનલાઈન વિડીયો સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિતની અંદર ચેપ્ટર 8 ચતુષ્કોણ વિશે ભણીએ છીએ. આપણે ગયા લેક્ચરમાં ચતુષ્કોણના પ્રકાર સમજ્યા હતા કે ચતુષ્કોણના મુખ્ય 5 પ્રકાર છે. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય, જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય એને સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. એના પછી બીજું સમબાજુ ચતુષ્કોણ, જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બધી જ બાજુઓ સમાન હોય, જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બધી જ બાજુઓ સમાન હોય એને સમબાજુ ચતુષ્કોણ કહેવાય. ત્રીજો પ્રકાર હતો સમલંબ ચતુષ્કોણ. તો જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓની એક જ જોડ સમાંતર હોય, બંને જોડ નહીં, જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓની એક જ જોડ સમાંતર હોય તેને સમલંબ ચતુષ્કોણ કહે. એના પછી ચોથો પ્રકાર હતો ચોરસ. તો જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓ સમાન હોય અને એક ખૂણો એના પરથી બધા જ ખૂણા કાટખૂણા હોય, એટલે કે તમામ ખૂણા સરખા, કાટખૂણા એટલે 90 અંશનો. તો જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી જ બાજુઓ સમાન હોય ઉપરાંત બધા ખૂણા કાટખૂણા હોય તેને ચોરસ કહેવાય છે. એના પછી પાંચમો પ્રકાર હતો લંબચોરસ. જે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ એક ખૂણો કાટખૂણો, એના પરથી બધા જ ખૂણા કાટખૂણા હોય અને સામ સામેની બાજુ સમાન હોય. જે સમાંતર બાજુ ચતુષ્કોણમાં કોઈ એક ખૂણો કાટખૂણો હોય એના પરથી બાકીના બધા જ ખૂણા કાટખૂણા હોય અને સામ સામેની બાજુ સમાન હોય તેને લંબચોરસ કહે છે. એના પછી છેલ્લો પ્રકાર છઠ્ઠો હતો પતંગાકાર ચતુષ્કોણ કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, પતંગાકાર ચતુષ્કોણ એટલે જે ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુઓની, જે ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુઓની બંને જોડ સમાંતર હોય તેને પતંગાકાર ચતુષ્કોણ કહેવાય છે. તો આ રીતે આ છ એ છ પ્રકાર આપણે ચતુષ્કોણના ભણ્યા હતા. હવે જોઈશું સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મો. અહીંયા આપણે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મો ભણવાના છે. તો સૌથી પહેલા એક પ્રમેય આવે છે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મોમાં પ્રમેય નંબર 8.1 આપણે જોઈશું. તો પ્રમેય 8.1 નું વિધાન શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ, સમજો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે ABCD, બરાબર? એનો એક વિકર્ણ છે AC. તમને ખબર છે કે ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાઓને જોડવાથી મળતી રેખા એને વિકર્ણ કહેવાય. તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં વિકર્ણ AC બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં AC વિકર્ણના કારણે આ બાજુનો ત્રિકોણ અને આ બાજુનો ત્રિકોણ, એટલે ત્રિકોણ ABC અને બીજો ત્રિકોણ ADC, એમ બે ત્રિકોણમાં, બે એકરૂપ, બે સમાન ત્રિકોણમાં વિભાજન થાય છે. ફરી એકવાર પ્રમેય નંબર 8.1 નું વિધાન: સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે, એટલે કે બે એકરૂપ, બે સમાન ત્રિકોણ બનાવે છે. અહીંયા તમારી સામે આકૃતિ છે જેમાં સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD બતાવેલો છે અને વિકર્ણ AC છે. હવે પક્ષ. પક્ષ એટલે વિદ્યાર્થી મિત્રો, જે તમને વિધાનમાં આપેલું હોય પહેલેથી જ, પ્રમેયમાં વિધાનની અંદર જે માહિતી તમને પહેલેથી આપેલી હોય એને પક્ષ કહેવાય છે. તો અહીંયા પક્ષની અંદર શું છે કે ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલો છે અને AC વિકર્ણ છે. ચતુષ્કોણ ABCD સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને AC તેનો વિકર્ણ છે. આટલું પક્ષમાં આપેલું છે, બરાબર? સાધ્ય. સાધ્યમાં શું છે? સાધ્ય એટલે જે તમારે સાબિત કરવાનું છે, જે વિધાન. તો વિધાનની અંદર શું સાબિત કરવાનું છે કે બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. વિકર્ણ બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે એવું સાબિત કરવું છે. તો અહીંયા AC વિકર્ણના કારણે કયા બે ત્રિકોણો બને છે? તો ત્રિકોણ ABC, આ જે નીચેનો ત્રિકોણ છે ABC અને ઉપરનો ત્રિકોણ CDA, આ બંને ત્રિકોણ એકરૂપ બને છે. તથા ત્રિકોણ BCD, જો આમ હોય BD વિકર્ણ, તો ત્રિકોણ BCD અને બીજો ત્રિકોણ DAB, એમ બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે એવું સાબિત કરવું છે. સાધ્ય એટલે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA તથા ત્રિકોણ BCD એકરૂપ ત્રિકોણ DAB, આવું આપણે સાબિત કરવું છે. તો જોઈએ સાબિતી. સાબિતીમાં સૌથી પહેલા સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD નો વિકર્ણ AC આપેલો છે. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના વિકર્ણ AC દ્વારા બે ત્રિકોણો કયા બને છે? એક ત્રિકોણ ABC અને બીજો ત્રિકોણ CDA બને છે. ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA આપણને મળે છે. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે સામ સામેની બાજુ સમાંતર હોય છે. તો અહીંયા AB ની સામેની બાજુ CD, એટલે કે AB સમાંતર CD અને AC એમની છેદિકા છે. AB અને CD બે બાજુઓ સમાંતર છે સામ સામેની, અને AC એ બંનેની શું છે? છેદિકા. છેદિકા એટલે બંનેમાંથી પસાર થાય, બંનેને છેદે, તો AC એ બંનેની છેદિકા છે. માટે છેદિકા હોવાને કારણે યુગ્મ કોણો બને છે. યુગ્મ કોણો કયા બને? ખૂણો CAB અને ખૂણો ACD, ખૂણો CAB અને ખૂણો ACD, એટલે આ ખૂણો અને આ ખૂણો બંને યુગ્મ કોણો બને છે. ઝેડ આકાર. કયા બે ખૂણા બને છે? ખૂણો CAB અને ખૂણો ACD. આ બંને ખૂણા યુગ્મ કોણો બને છે. તો કેમ બને છે? તો સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં AC વિકર્ણ છે, એના કારણે અહીંયા બે ત્રિકોણો, ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA મળે છે. બીજી વસ્તુ, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં AB અને CD સામસામેની બાજુ સમાંતર છે અને AC એમની છેદિકા છે. તો માટે અહીંયા Z આકારના ખૂણા બે યુગ્મ કોણો બને છે. કયા બે યુગ્મ કોણો બને છે? ખૂણો CAB અને ખૂણો ACD બે સમાન યુગ્મ કોણો મળે છે. બીજી વસ્તુ, એ જ પ્રમાણે બીજી કઈ બે બાજુ સમાન છે? BC અને DA સામ સામેની. BC અને DA બે બાજુ સમાંતર છે અને AC એમની છેદિકા છે. BC અને DA બે બાજુ સમાંતર છે અને AC એમની છેદિકા છે, માટે અહીંયા બીજી યુગ્મકોણની જોડ કઈ બનશે? ખૂણો BCA આ ખૂણો અને ખૂણો DAC આ ખૂણો. ખૂણો BCA અને ખૂણો DAC એ બંને યુગ્મકોણ સમાન બનશે. તો અહીંયા BC અને DA બે સામસામેની બાજુ સમાંતર છે અને AC એમની છેદિકા છે, માટે યુગ્મકોણની બીજી જોડ ખૂણો BCA અને ખૂણો DAC સમાન બને છે. તો અહીંયા બે યુગ્મકોણની જોડ સમાન બને. તો ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA આ બંનેમાં ખૂણો CAB બરાબર ખૂણો ACB, એ જ પ્રમાણે ખૂણો BCA બરાબર ખૂણો DAC અને AC બરાબર CA, આટલું સમાન છે. એટલે કે બે ખૂણા સમાન છે અને એક બાજુ સમાન છે. AC બરાબર CA. ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA, ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA માં કયા બે ખૂણા સમાન છે? એક તો ખૂણો CAB અને બીજો ખૂણો ACB. એ જ પ્રમાણે ખૂણો BCA અને ખૂણો DAC બે ખૂણા અને AC બરાબર CA બાજુ, એમ બે ખૂણા અને એક બાજુ સમાન બને છે. તો બે ખૂણા અને એક બાજુ સમાન બને તો બાખુબા શરત આવે છે. બાખુબા શરત. કઈ શરત આવે? બાખુબા, સોરી, ખુબાખુ શરત. બે ખૂણા અને એક બાજુ એટલે ખુબાખુ શરત મળે. તો ખુબાખુ શરત મુજબ આ બંને ત્રિકોણો કેવા થાય? એકરૂપ. ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA. અહીંયા આપણે સાબિત શું કર્યું કે આ બંને ત્રિકોણમાં બે ખૂણા અને એક બાજુ સમાન છે, એકરૂપ છે. અહીંયા આ બંને ત્રિકોણમાં બે ખૂણા અને એક બાજુ એકરૂપ છે એવું આપણે સાબિત કર્યું. તો ખુબાખુ શરત મુજબ અહીંયા આ બંને ત્રિકોણો કેવા થયા? એકરૂપ થાય છે. આ જ પ્રમાણે વિકર્ણ બીડી લઈએ. હવે AC ની જગ્યાએ તમે વિકર્ણ બીડી લો, AC કાઢી નાખો અને વિકર્ણ બીડી લો, તો એ પ્રમાણે પણ તમે બે ત્રિકોણો, ત્રિકોણ BCD અને ત્રિકોણ DAB એકરૂપ સાબિત કરી શકો છો.
જો વિકર્ણ AC ની જગ્યાએ વિકર્ણ BD લેવામાં આવે તો એને એ જ આધારે આ પ્રમાણે ત્રિકોણ BCD અને ત્રિકોણ DAB એકરૂપ સાબિત કરી શકાય છે. બરાબર? આ છે પ્રમેય 8.1. ફરી એકવાર પ્રમેય 8.1 સમજી લઈએ. સૌથી પહેલા તો પ્રમેય 8.1 નું વિધાન તમારે યાદ રાખવાનું છે. તો વિધાન છે, સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ વિકર્ણ દ્વારા, સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ પણ વિકર્ણ દ્વારા તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે. એકરૂપ એટલે સમાન ત્રિકોણમાં ભાગ પડે છે. તો અહીંયા વિકર્ણ AC છે, એના કારણે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના બે ત્રિકોણ કયા બને છે? ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA. પક્ષ, પક્ષ એટલે જે આપણને માહિતી આપેલી છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલો છે અને AC તેનો વિકર્ણ છે. સાધ્ય, સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે આપણે વિધાન એ જોઈએ. તો સાબિતીમાં બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે. કયા બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે? ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA, બંને એકરૂપ. તથા જો BD વિકર્ણ લઈએ તો ત્રિકોણ BCD અને ત્રિકોણ DAB એકરૂપ થાય છે. આ બે વસ્તુ આપણે સાબિત કરવી છે. આ બેમાંથી ગમે તે એક સાબિત કરીશું આપણે. અહીંયા AC વિકર્ણ છે તો આપણે ઉપરનું આ વિધાન છે એ સાબિત કરીશું અને આ એમને લખી દઈશું. બીજું વિધાન સાબિત કરવાની જરૂર નથી. ઉપરનું એક સાબિત કરીએ, એના પરથી આ લાવીએ. હવે જોઈએ સાબિતી. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના વિકર્ણ AC દ્વારા, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD ના વિકર્ણ AC દ્વારા બે એકરૂપ ત્રિકોણો મળે છે. કયા બે એકરૂપ ત્રિકોણો મળે છે? એક તો ત્રિકોણ ABC, ત્રિકોણ ABC અને ઉપરનો ત્રિકોણ CDA, ત્રિકોણ CDA. આવા બે એકરૂપ ત્રિકોણો આપણને મળે છે. બીજી વસ્તુ, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં સામ સામેની બાજુ સમાન હોય છે, એટલે કે AB ની સામેની બાજુ CD, AB અને CD એકબીજાને સમાંતર છે. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં AB અને CD એકબીજાને સમાંતર છે અને AC એમની છેદિકા છે. AC એ બંનેની છેદિકા છે, તો માટે અહીંયા યુગ્મ કોણની એક જોડ મળે છે. અને કઈ જોડ મળે છે? ખૂણો BCA, sorry, ખૂણો CAB, આ ખૂણો, અને બીજો ખૂણો ACD. ખૂણો CAB અને ખૂણો ACD એવા યુગ્મ કોણની એક જોડ મળે છે. એ જ પ્રમાણે BC અને DA બાજુ સમાંતર છે, સામ સામેની BC અને DA બાજુ સમાંતર છે, તો BC અને DA બાજુ સમાંતર અને AC એમની છેદિકા હોવાથી યુગ્મ કોણની બીજી જોડ મળે છે. અને કઈ જોડ મળે છે એમની? ખૂણો BCA બરાબર ખૂણો DAC, ખૂણો BCA બરાબર ખૂણો DAC, એવી બે જોડ યુગ્મ કોણની મળે છે.
હવે ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA, ત્રિકોણ ABC અને ત્રિકોણ CDA માં આપણે આ બે ખૂણા સાબિત કર્યા કે સમાન છે. ખૂણો CAB બરાબર ખૂણો ACD અને ખૂણો BCA બરાબર ખૂણો DAC. અને બે બાજુ જે બંને ત્રિકોણમાં સમાન છે એ કઈ છે? AC અને CA. AC બરાબર CA. તો બે ખૂણા અને એક બાજુ, એટલે કે ખૂબાખૂ શરતના આધારે આપણે સાબિત કરી શકાય કે આ બંને ત્રિકોણો એકરૂપ છે. કઈ શરત? ખૂબાખૂ. ખૂબાખૂ શરતના આધારે સાબિત કરી શકાય કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA. ચલો, હવે માની લઈએ આપણે AC વિકર્ણ નથી લેવો, BD વિકર્ણ લેવો છે. AC ની જગ્યાએ આપણે BD વિકર્ણ લઈએ તો BD વિકર્ણ લેવાથી કયા બે ત્રિકોણો મળશે? એક આ બાજુનો, એક આ બાજુનો, ત્રિકોણ BCD અને બીજો ત્રિકોણ DAB. તો BD વિકર્ણ લઈને પણ તમે આ વિધાન, આ પ્રમેય સાબિત કરી શકો. પણ અહીંયા આપણે AC વિકર્ણ લઈને સાબિત કર્યું છે, એટલે લખી દેવાનું એ જ પ્રમાણે વિકર્ણ BD લેવાથી બે ત્રિકોણો, ત્રિકોણ BCD અને ત્રિકોણ DAB એકરૂપ સાબિત થાય છે. ગમે તે એક સાબિત કરવાનું, બીજું એ પ્રમાણે લખી દેવાનું. તો વિદ્યાર્થી મિત્રો, સમજમાં પડી ગઈ હશે તમને, ખ્યાલ આવી ગયો હશે આ આખો પ્રમેય, પ્રમેય નંબર 8.1, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજે તમારે ગૃહ કાર્યની અંદર આ પ્રમેય લખવાનો છે, બરાબર? ગૃહ કાર્યની અંદર તમારે આ પ્રમેય લખવાનો છે. હું અહીંયા લખું છું ગૃહ કાર્ય, તો બરાબર સમજી લો. તો વિદ્યાર્થી મિત્રો, ગૃહ કાર્યની અંદર પ્રમેય જે આજે 8.1 ચલાવ્યો, મેં સમજાયો, એ તમારે ગણિતના ચોપડામાં લખવાનો છે, બરાબર? આજે આટલું જ, બીજું નેક્સ્ટ ટાઈમ જોઈશું.